જય દ્વારકાધીશ, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને હું આવી ગયું છું રામલીલા મેદાનમાં. તો તમારે મારી પાછળ જે દેખાય છે તો ત્યાં મેળો થવાનો છે, તેરસનો મેળો હોય અમારા ગામની અંદર. આ વખતે ચેન્જ કર્યું છે, પહેલાં કામનાથની અંદર મેળો થતો, અત્યારે એ આજે આ વર્ષથી ચેન્જ થયું છે અને અત્યારે રામલીલા મેદાનમાં હું છું. તો અમારી સાથે જોડાયેલા છે સંદીપભાઈ જોશી, જેને કાના તરીકે નામ આપ્યું છે. કેમ છો સંદીપભાઈ?
મજા મજા મજા.
તો તમને શું આ નિર્ણયથી તમે ખુશ છો કે નહીં?
ખુશ ને ખુશ.
કેમ કે ત્યાં ઝઘડાઓ ને એવું બધી થતું હતું એટલે માટે નિર્ણય બદલાવ્યો છે અને આ આપણે રામલીલા મેદાનમાં એ મેળો થવાનો છે એટલે હું પણ ખુશ છું. તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે.
ખુશ ખુશ.
મજા છે ને સવારે ન આવે, મેળાની મજા સાંજે આવે. અને આ તમને જે બધી દેખાય છે એ તંબુ છે, ત્યાં દીવા બારવામાં આવે છે. દર વર્ષે કોઈને કોઈ ગુજરી જાય તેની આત્માને શાંતિ મળે તે માટે દીવા બાળવામાં આવે છે અને એ વર્ષમાં એક વખત બાળવામાં આવે છે. શા માટે બાળવામાં આવે છે જરા એ પબ્લિકને કહો નહીં.
આપણા પિતૃના મોક્ષ અર્થે અને જે કોઈ પિતૃ આ વર્ષની અંદર ચાલ્યા ગયા હોય એ પિતૃના આત્માના સદગતિ અર્થે દીવા બારવામાં આવે છે.
હમ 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 હા હા હમ હમ અને
અને તે જીવાત્માને પાછો પુનર્જન્મ થાય એ આપણા શાસ્ત્રની અંદર કહેલ છે, એ થકી આ દીવો બારવામાં આવે છે અને જેથી કરીને જીવાત્માને પુનર્જન્મ ક્યાંય પણ લેવો હોય તો લઈ શકે અને એ જીવાત્મા જે કંઈ પણ ભટકતો હોય ત્યાં એ જીવાત્માને સદગતિની પ્રાપ્તિ થાય એ અર્થે દીવા બારવામાં આવે છે.
હમ હમ ઓકે. હા અને હા હા હમ અને તિથિ શું છે
તિથિ છે શ્રાવણ વદ તેરસ,
અને સમય?
સમય સાંજના સંધ્યાકાળે
ઓકે, એ સમયે બાળવામાં આવે છે.
એ બાર એ સમયે દીવા બાળવામાં આવે છે.
Okay, thank you.